નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકાના આછોદ ગામે પ્રાથમિક કુમાર શાળા આછોદમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભારત ગૌરવ અને સન્માન સાથે છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યું છે. આ શુભ દિવસે દેશભરમાં વિભિન્ન કાર્યક્રમો, પરેડો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આમોદ તાલુકામાં ગ્રુપ શાળા આછોદ કુમાર અને પ્રાથમિક કન્યા શાળા આછોદ શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા દેશભક્તિના ગીતો, નાટકો, એકપાત્રીય અભિનય, ડાન્સ સાથે રાષ્ટ્રીય કાર્યક્રમની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આછોદ ગામની સૌથી વધુ શિક્ષણ મેળવેલ બીએચએમએસ કરેલ દીકરી માસ્તર સમિયા સલીમના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ કુમાર અને કન્યાઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામ કર્યા, જેમાં ગ્રામજનોએ હાજરી આપી હતી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. જેમાં કુમાર શાળાના પંદર વિદ્યાર્થીઓ અને કન્યા શાળાની નવ વિદ્યાર્થીનીઓ સીઈટીની પરીક્ષામાં મેરિટ ક્રમે આવેલ હોય, આ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને ડબલ્યુબીવીએફ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ હતા. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વાલી સંમેલનનું આયોજન કરેલ, જેમાં ઘણા બધા વાલીઓએ ભાગ લીધો, જેમાં સૌ મુદ્દાની ચર્ચા કરી હતી. વાલીશ્રીઓએ માહિતગાર કરવામાં આવ્યા હતા. આમ ખૂબ જ સુંદર રીતે પ્રજાસત્તાક દિનની ઉજવણી સૌના સાથ સહકારથી ધામધૂમથી કરવામાં આવી. સફીક પટેલ, તુફાન એસબી news, Amod.